નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આહીર યુગલનાં કોલ. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધારીએ કે અચાનક મારું મોત નીપજે તો પછી તમારી વાસે જીવીને શું કરવું છે? મરવું શું રેડું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહલા છે. એ તો મોયે વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરની વાસે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિંતા ઉપર ચડતી જ આવી છે. આયર કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો. નામ ધમણો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યા હજુ 4-5 મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાણી તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડેલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટે ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું, ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત? મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ. હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો, મારા સમ, એવું તું બોલ માં. ના ના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય કે જે બાયડીને આમ થાય એ મરી જાય ને એના ધણીને ઝટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલ્યો માં. એમાં શું? પુરુષને તો સ્ત્રી મરીને ખાસડું ફાટ્યું એ બેય વાત બરોબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિશાસો નાખી કહ્યું, પ્રભુને ખબર.
ત્યારે શું સત્તા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રૂજતે હોઠે ને ગડગડે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી જુઓ, પછી જોઈ લેશું. મને નખરાં નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી. ખડખડ હસીને એવી વાતો ઉડાડી દીધી. બેય જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમણ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમણ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીને કાલી કાલી વાતો એનાથી અણઈચ્છે પણ સંભળાઈ જતી. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો. એના અંતરમાં થતું, જો ને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડાતુર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઊઠીને નાગ સાતી જોડી ખેતરે જાય. તે ઠેઠ સાંજે ઝાલર ટાળે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાછરડું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડી સાતીના ખડખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતના દુહા ગાય છે. અને માથે ઝાડની ઘટામાં કોયલ ટૂંકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સજ્જનને બોલાવતી હોય એવી ચીસો પાડે છે. અને ધારિયામાં ચાલ્યું જાતું પાણી કોણ જાણે ક્યાં આઘે આઘે વસનારા પરદેશીને ભેટવા દોડતું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે કછડિયા દુહા ઉપાડે છે. સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ. મરે પણ મેલે નહીં જેણે બાળપણની બેલ્ય. બાળપણની બેલ્ય તે લાલી ગુંગળી. સોજા સાજણને ઉત્તરની વીજળી. ઘટાડિયા જીવને થઈ લે મેલ્ય. સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ. વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાએ સામા ચંદ્રવળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગડકે છે અને વળી પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે. સજણ એડા કીજીએ જેડી લટી અળ કેળ. દૂધમાં સાકર ભેળીએ એ કોકલીએ મેળ. કોકલીએ મેળ તે સળી ભરી ચાખીએ. વાલું સજણ હોય તેને પડોશમાં રાખીએ.
ચપે ને મરવે વીંટાળી નાગરવેલ, ચૂડે કે સજણ એડા કીજીએ, જેડી લટી અડ કેડ. એમ ગાતાં ગાતાં બપોર થયા. હમણાં સજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સૂર સંભળાતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રવડો ગાય છે. સજણાને એમ રાખીએ જેમ સાયર રખે વાળ. માલમી આવે મલપતા, શરમા કરે શાન. શરમા કરે શાન તે ભારી, નનકડા શેણને તો રાખીએ મારી. સમદર જળ સરખા ભર્યા, તાવે સાયરમાં તાણ. સમણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. મધ્યાહન થયો. ગામના મારગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાં ઓલી ભાતવાળી આવે છે? આજ કાં એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી? ત્યાં તો નાગનો બાપ ધમણ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કાં બાપુ, અટાણે કેમ? આંખો લૂછતો ધમણ બોલ્યો, ભાઈ, ગજબ થયું. વહુને તો એરું આભડ્યું. દીકરી મારી જોતજોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે? એને તો દેન દેવા લઈ ગયા. એ એમ? એટલું છેટું પડી ગયું? આટલું બોલતાં તો નાગે પોતાનું પડખે પડેલું દાંતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહીલુહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું ફૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આધે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. 14મે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ ચડીને ચાલી નીકળી. પાદરમાં પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા. પણ મનની વેદનાને ભૂંસાતાં શી વાર લાગે? 12 મહિના વીત્યા ત્યાં તો સજણના હૈયામાંથી નાગના સંભરણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું, હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરિયેથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાવાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી.
સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા. પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરીએ ત્યાં સામે એક કોણ ઊભેલો? એક તાજો પાડિયો. રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલા અબોલ પથ્થરનો એક પાડિયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભર્યું એ પહેલી વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો, એ જુવાનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નીરખેલું એને સાંભરી આવી. પહેલ વહેલી રાત અને બીજી એવી ઘણીયે અજવાળી રાત્રિઓ એને સાંભર્યા એ માજર રાતના પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ અને અંતે સાંભર્યું એ કાળજામાં ખૂદેલું દાંતરડું. આશાભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાત તાળી રમતા હતા અને ગાળાખેડૂને પૂછગાછ કરતા હતા કે વેલિયામાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો. ચકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરાની જ બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતની પહેલ પહોર આ દેખાવ જોયો. પાડિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ ચોપાસની અખંડ શાંતિમાં નીકળેલી પડેલો એ નિસાસો સાંભળ્યો. તજ જોઈને છોકરાએ દુહાના બે ચારણો જોડી કાઢ્યા અને સરવરે સાદે લલકારી કહ્યા, નાગ નિહાળી જોઈ પોળા મન પાથરીએ નહીં. કાઠ ચડ્યા નહીં કોઈ. આ તો ધંધે લાગ્યા ધમણાઉત. હે નાગ, જરા ઊંડું નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તેં જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી એટલું જ નહીં, પણ હે ધમણના પુત્ર, એ તો પોતાના ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરીને ચાલી. બાઈએ આ દુહો સાંભળ્યો. અક્ષરે અક્ષર સાંભળ્યો. સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલિયામાંથી નીચે ઊતરીને પાડિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતાં રડતાં કહી સંભળાવી.
ને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવી. એ જ શણગાર સોતીને કપાળમાં એ મંગલ ચાંદલા સોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.